નમસ્કાર, હર હર મહાદેવ. હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. શું આપને ધનની ઈચ્છા છે? આપ લક્ષ્મીની અપેક્ષા રાખો છો? વેપારની અંદર વૃદ્ધિ થાય, શીઘ્ર ધન આગમન થાય, તો આપણે જાણીશું કયા પ્રયોગ દ્વારા, કેવા પ્રકારની પૂજા દ્વારા ભગવાન શિવજીના આશીર્વાદથી ધન આગમન થાય છે. તો સામાન્ય સુખની વ્યાખ્યા એવી છે કે ભાઈ, જેના પુણ્યનો વધારો હોય તેના જીવનમાં સુખ વધારે હોય અને જેના પાપમાં વધારો હોય તેના જીવનમાં દુઃખનો વધારો હોય. તો પાપમાંથી મુક્તિ મળી, પુણ્યનો ઉદય થાય અને શીઘ્ર ધન આગમન પ્રાપ્ત ક્યારે થાય? તો ભગવાન શિવજીને સૌથી વધારે પ્રિય છે બિલીપત્ર. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાનને આખું બિલીપત્ર એટલે જે ફાટેલું ના હોય, તૂટેલું ના હોય, ખંડિત ના હોય, એવું ત્રણ પાનાવાળું જો બિલીપત્ર ભગવાનને અર્પણ કરવામાં આવે અને ત્યાં કહેવામાં આવે, હે પરમાત્મા, ત્રણ જન્મના તમામ પ્રકારના પાપમાંથી મને મુક્તિ આપો. શ્રદ્ધાપૂર્વક આ રીતે જો બિલીપત્ર અર્પણ કરવામાં આવે તો પાપમાંથી મુક્તિ મળે છે અને શીઘ્ર ધન આગમન થાય છે. હર હર મહાદેવ.